ઓસમાનભાઈ, તમે જેમ કહ્યું એમ કે ભગવાન એક રસ્તો બંધ કરે તો બીજા 10 રસ્તા ખોલે, 1000 રસ્તા બંધ થાય તો બીજા 10,000 રસ્તાઓ ખુલે. મારું એવું માનવું છે કે ઘણીવાર છે ને ભગવાન આપણી જ આજુબાજુ અલગ અલગ વ્યક્તિઓના રૂપમાં આપણી નજીક આવીને આપણું જીવન બદલી જતા હોય છે. કહેતે ખુદા નહીં પહોંચ પાતા હર જગહ, इसलिए ઉન્હોને માં બનાવી હતી. એ દિવસે જ્યારે તમે પાછા આવતા હતા, તમારા માતાજીને એ વિચાર આવ્યો કે મારે આ છોકરાના હુનર પર કામ કરવું છે અને મારે એની પાસે આ કામ નથી કરવું, ભલે મારે મજૂરી કરવી પડે. તો એ એક ગોડલી વિચાર થઈ ગયો, એક ભગવાને જે વિચાર રોપ્યો હશે. ને ત્યાર પછી જે જે લોકો તમારા જીવનમાં આવતા ગયા, તમે જે રીતે કીધું કે મને નથી ખબર કે મેં કેવી રીતે કર્યું, આ થતું ગયું, રાઈટ? એમાં બધા લોકો આવીને, એટલે મને એવું લાગે છે આ કોઈ ઈશ્વરીય શક્તિ હોય કે જે રાઈટ ટાઈમ પર રાઈટ વસ્તુ તમારા જીવનમાં કરી જાય અને તમારી અંદર જે રહેલી કળા છે એ નિખરે. માનો છો તમે આ વાતમાં?
સાચી વાત છે. મને મારી લાઈફમાં જે જે વ્યક્તિઓ મને મળ્યા અને જે જે લોકો અત્યારે પણ હું બધાને યાદ જ રાખું છું. જેમ અશ્વિન કાકાએ મને આટલી મદદ કરી, તો ગાયકી ક્ષેત્રે જ્યારે મેં શરૂઆત કરી ગાયનની, ત્યારે મારા પરમ સ્નેહી બક્કાભાઈ પ્રદીપ દવે, અમદાવાદ, અત્યારે અમદાવાદમાં જ છે, એમણે મને બહુ જ હેલ્પ કરી, મતલબ ગાવામાં બહુ જ એન્કરેજ કર્યા એ અને એમના વાઈફ જીનીબેને. એમના પ્રોત્સાહન થકી હું વધારે ગાવામાં વધારે મહેનત કરતો હતો. અને પરમ પૂજ્ય Morari Bapu ખૂબ જ આશીર્વાદ આપ્યા અને એમ પહેલી વખત મેં એમની પાસે રજૂઆત કરી, એમની પાસે મને ગાવાનો જે અવસર મળ્યો, ત્યાર પછી મારી ગાવાની આખી જર્ની શરૂ થઈ. મારો સૌથી પહેલો પ્રોગ્રામ, પબ્લિક પ્રોગ્રામ જો કર્યો હોય તો પ્રદીપભાઈ બક્કાભાઈએ, એમણે મારો પહેલો પ્રોગ્રામ અમદાવાદમાં ગજ્જર હોલમાં, મને યાદ છે, એ પહેલો પ્રોગ્રામ મારો કર્યો અને બસ ત્યારથી પછી મારી જર્ની શરૂ થઈ ગાવાની.